મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વહેલી સવારે ગાંધીનગર સ્થિત તેમના નિવાસસ્થાને રાષ્ટ્રધ્વજ તિરંગો ફરકાવી હર ઘર તિરંગા અભિયાન મહાઅભિયાનમાં જનસહભાગિતાનું આહવાન કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રેરણાથી દેશવ્યાપી રીતે ચાલી રહેલા આ પહેલ અંતર્ગત મુખ્યમંત્રીએ નાગરિકોને પોતાના ઘર અને કાર્યસ્થળે તિરંગો લહેરાવી સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપ્રેમ ઉજાગર કરવાની અપીલ કરી હતી. આ અવસરે તેમણે સ્વયં ધ્વજ વિધિપૂર્વક પૂર્ણ કરી અભિયાનનો સંદેશ વ્યાપક જનસમૂહ સુધી પહોંચાડ્યો હતો. રાજ્ય સરકારના જણાવ્યા મુજબ, હર ઘર તિરંગા અંતર્ગત શૈક્ષણિક સંસ્થાઓ, નગરપાલિકા, પંચાયત સંસ્થાઓ, સ્વૈચ્છિક સંગઠનો અને સ્થાનિક મંડળો સાથે સંકલન કરીને વિવિધ કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ કહ્યું કે ધ્વજ આપણા સામૂહિક સ્વાભિમાન, એકતા અને રાષ્ટ્ર નિર્માણની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે અને દરેક નાગરિકના ઘર સુધી તિરંગાની પહોંચ આ ભાવનાને વધુ મજબૂત બનાવશે. અભિયાન દરમિયાન ધ્વજના યોગ્ય આચારસંહિતા, પ્રદર્શન અને સંભાળ અંગે માર્ગદર્શન પણ પ્રસારિત કરવામાં આવી રહ્યું છે. અધિકૃત સૂત્રો મુજબ, આગામી દિવસોમાં તિરંગા યાત્રા, સંગ્રહાલય પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને પ્રેરણાત્મક વ્યાખ્યાનો દ્વારા જનજાગૃતિ વધારાશે અને કચેરીઓ, શાળાઓમાં વિશેષ કાર્યક્રમો યોજાશે. નાગરિકો માટે સહભાગિતાનું પ્રમાણપત્ર અને ફોટો અપલોડ વગેરે સુવિધાઓ સાથે સર્વત્ર સક્રિય ભાગીદારી પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારે સૌને શિસ્તબદ્ધ રીતે ધ્વજવિધિ નિર્ભૂલ રીતે કરવાની વિનંતી કરી છે અને આ પહેલને લોકચળવળ બની રહે તે માટે સહકાર માંગ્યો છે.